એ મગના, આજ બીજો દિવસ થઈ ગયો તે તો મને આ વાડમાં ઘાલ દીધી હે, બહાર જ ન કાઢતો. અને પાછો તો કે સપલી હું તને ગોવા લઈ જઈશ. હજી બોલ, મારી આ ગામની સીમ બહાર મને ન લઈ ગયો તું કે હું ગોવા લઈ જઈશ. મગના, મને ભૂખ એવી લાગી હે, મને ભૂખ લાગી હે.
ચૂપ, એ તારો બાપોની સાંભળી જશે ને તો અહીંયા આવશે.
આમ તો જો મને કઈ બોલવા જ નથી દેતો, કેટલો બીવકડો હો હાવ તું.
એ મારે તને ગોવા કેમ લઈ જાવી? એ આમ જાઉં તો તારો બાપો, એ આમ જાઉં તો તારી માં, અને આમ સીધો જાઉં તો મારો બાપો. એ આમાં મારે ક્યાં જાવું? એ ચૂપ થઈ જાવ.
એ મગના, મારે તારું કાંઈ ન સાંભળતું, ગમે તે કરી મને ખાવાનું લઈ દે, કાં તો મારી ઘરે સોપી દબી દે તું.
એ સંપા, એ તું પ્રેગ્નેન્ટ તો નથી ને?
એ મહણિયા, હું શાયદ પ્રેગ્નેન્ટ હોય? મારા લગ્ન થઈ ગયા છે કાંઈ? હજી ભાગીના બે દી થયા છે, કાંઈ પ્રેગ્નેન્ટ થોડી ઘડીકમાં થઈ જાવ.
એ તું છે જાતી નહીં, એ હું ખાવાનું છે જડે તો ગોતો, અને ચૂપ થઈ જાય, જાય કોક નીકળે તો ભાઈ નો જાય.
આપણ ગાયન ગા આવજે હો. બોલો, આ મહણિયાએ મને કેવું કીધું કે તું પ્રેગ્નેન્ટ નથી ને? હું શાયદ પ્રેગ્નેન્ટ હોય? હજુ તો હું કુંવારી હોઉં.
એ બાયડી,
અલ્યા બાયડી બાયડી તું કોને કે? ઈ મારી છોડી છે, મેં તારી હારે હથેવાળો નથી કરી દીધો હજી.
એ સરપંચ, એ હું તો કહું ઢીંગલી હારે મારા ચાર ફેરા ફેરવી દો ને પછી તમારે છોડી જડે એટલે પાંચરી મને દઈ દેજો.
મૂંગો મળતો નથી, મૂંગો મળતો નથી. હાટ મને ઢીંગલી હારે ફેરા પીવી દ્યો. એ મારી છોડી જીવે છે, તને અહીંયા ઘરખાવાનો હોય ને તો અહીંયા ઢીંગલી હારે ફેરા ફેરવે.
પણ ત્રણ ત્રણ દી હા, હવે કેટલું આપણે ગોત્યું?
એ ચાર દીએ થાય આમ મારી છોડીને ગોતાય પછી હું લગ્નનું વિચારીશ.
એ હાલો ગાયો ગા ગોતી તો આમ.
એ મગના, આ મારા મગનાને શા ખોઈ નાખ્યો હશે?
એ સપલી,
એ ક્યાં લઈને ગયો છે આ મારા મગનાને?
મારી
એ એ એ Magno Magno શું કરે મોહણકી? એ સપલીને લઈને જો હે તારો Magno.
એ મારો Magno કોઈ દી નો ભાગે. એ સપલી જ મારા મગનાને લઈને જાય છે અને મારી મારો છોકરાને ભાગ્યો. આ ગંગડીની છોડી મારા છોકરાને લઈને ભાગી છે અને તે મને પાટું મારી છે ને, તું જો ઈ તો મને આયા સોટી આયા.
અરે જમણી, હજી તો મારી છોડી નામ દેસ હે? તારો છોકરો જ મારી છોડી લઈને ભાગી ગયો છે. હજી તાર હવે તો કાઢી નાખજે.
આ તો મારી નાખું તને. મારી મોત મને મને મને
તું પણ નાખ્યો પડો.
આ તો તને મારી નાખું.
એ નાનજી દાદા, એ ટપુ દાદા, એ નાચ્યું પડો.
આ તો તને મારી નો નાખું તો મારું નામ જમણી નહીં.
તો નસું નથ પડતી આમ તો જો.
મારી નાખો તને.
એ નાનજી દાદા, એ આ એકાદી મરી જશે, અહીંયા આવો તો ખરા.
એ બેટા,
તને બહુ શોખ છે કા મને મારતી?
મૂંગી માર, મૂંગી ઊભી રે.
મને શું મારે?
મારા ડોહાને કહી દઉં છું, મન બધા તને મારી.
આખી આખી આ ટોકરો બંધ થઈ જાય. હાલ બેટા હાલ હવે.
એ આવું જ પડશે ને, મારી માયું કેયું બાજુ. એ ભલે બાજુ ભલે બાજુ, હું તો રાજી થઈ. આયુ નાયું બજવાડ્યું.
એ સરપંચ ઉતાવળા હાલો, એ શું ન જડે બધું મેદાન મેદાન કરી નાખું, ફોડી નાખું ગોતવા.
એ હાલો.
હાલો હાલો કાંઈ કા.
એ મગના મગનો કેટલા કયો મહણિયો હાથે ન આવતો.
હા હા, એ આ શિયાળો હે ને તોય આ નાનજીએ મને પરસ્યો વરવી દીધો. એ આવડાની ને તો મને રાંધવા લેવરાયા હે. એ આની છોડી મેં નો ભગવાડી હોત ને એ તો સારું હોત. એ લાઈવ સપલીને જઈને કહું કે તારો બાપો ને આખું ગામ વાંહે પડ્યું આપડા. એ કા કૂતરી છે નો પાણી, એ જ્યાં હોય અહીંયા વાંહે નો આવે.
એ મગના, એ મગના સપલી છે કે આવડાની હજી શાય ભાગી ન છે. મન કોઈ કાંઈ નહીં કે મારે માર મામાને ઘેર ન જાવું, વયો જાવું તો પણ કૂતરી વાયા થઈ કેટલી હાડી ફાન નાખી છે. આજ આવું આવડાની બધા એટલામાં દશે. લાયકા એકા જઈને કહું સપલી આન મગનો આનકા જો, એ સપલી આનકા દેશે, સપલી પાછી લઈ આવું તો મારું નામ નહીં આવે.
હે સંપા,
એ મગના, ખાવાનું લાયો?
એ ખાવાનું જુ તેલ લેવા. એ તારો બાપો અને મારા બાપા આખું ગામ ગોતે હે આપણને. એ ઈ તો ઠીક, ઓલી તારી બેન પણ રહી ને કૂતરા જેવી, એ મને ઈ આમ કર્યું તો બીવી ગયો, માન ભાગ્યો એનેથી.
મગના, રેખલી ઘરે નહીં જાય, કેમ કે હું એને ઉલ્લુ બનાવીને લાવી હોઉં, અને જો રેખલી ઘરે જશે ને તો બધું એના ઉપર આવશે કે રેખલી મને ભગવાડી.
એ હાલ આપણે બીજે ભાગી જઈને કા ગોટલી છે.
મગના, મારા બાપુ મને લઈને જાય પાછી.
એ હું આવું તમ તાર નહીં લઈ જવા દઉં.
હાયમાં, મગના, મને ભૂખ એવી લાગી છે, હું તો હવે દોડી નહીં શકતી.
એ અહીંયા કાંઈ છે નહીં, ન કરતા કાંઈ ખવડાવું હું.
હવે મારાથી નહીં દોડાય, મને એટલી ભૂખ લાગી.
સપલી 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 આંકા જાય, આંકા શાય હાલે એવું નથી. હું હોકરો આડો આવે હે, શાય નહીં જઈએ કે હું બધાને હાથ પાડી આવું.
મગના,
એ શું છે?
હવે મારાથી એક ડગલું નહીં હલાય. હવે હું નહીં હાલી શકું, મને ભૂખ જ એટલી જોરથી લાગી છે.
નકરું ખાવું ખાવું જ કરે હે. એ આવી ત્યારની મગના મારે કઈ ખાવું હે, એ ભૂખી નહીં મરી જા.
મહણિયા, મને ભૂખ લાગી છે, ભૂખા પેટે થોડું કાંઈ હાલી શકું. અને અહીંયા કૂતરા જેવી રેખલી જ્યારથી ભાઈ ગયો હું પીસો જ ન મૂકતી, વાહેન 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 મરે હે. હવે મારે શું કરવું?
એ મર નકર વહી જશે.
પણ મહણિયા, તારા ભાઈ બંને કોકને ફોન કર કે આયા ખાવાનું દઈ જાય, ભૂખા પેટે ન તલાતું.
એ ઈ કોઈ નવરો નથી તારા હાટું.
હવે મારે શું કરવું? બોલા, આ કણે હાથમાં કેમ કરે હે? ઘરે જઈશ તો મારા બાપુ મને મારી નાખશે. આગળ હોકરો હે ને હોકરામાં પડીને જ મરી જાવું હે, મારે હવે જીવવું જ નથી. રે એકલો મહણિયા,
એ એ સંપા, એ બાપ, એ મારાથી હું થઈ ગયું? એ મેં નો મારી હોત ને તો સારું હોત સંપાને. એ મરી જશે ને તો મારે જીવવું મુશ્કેલ પડી જશે. એ એ સંપા, એ ઊભી રહું, આવું હું.
આ મહણિયો વાહે આવે હે કે નહીં? કેવો કહેવાય બોલો. મહણિયાએ મને ત્રણ ઝાપટ ઠોકી અને બે તો ઢીકા ઠોક્યા. મારા બાપુએ આવડી થઈને આદિ લગન કોઈ દી હાથ ના ઉપાડ્યો, અને આજકાલના છોકરાએ મને કેટલી મારી અને ભૂખા પેટે થોડું કાંઈ ભગાય. અને પાછું મને કેવું કીધું કે તું પ્રેગ્નેન્ટ છો. હું પ્રેગ્નેન્ટ છું? આમાં એને કઈ પ્રેગ્નેન્ટ જેવું દેખાતું હોય છે? હું હાવ ગાંડી કહેવાય બોલો. આ મંડપ મૂકીને ક્યારેય ન ભગાય. આપણા મા બાપ આપણું વિચારતા હોય ને તો આપણા ભલાઈ માટે જ વિચારતા હોય. હવે તો આમાં પડી જ જાવું, હવે મારે ન જીવવું, પણ જીવીને હું શું કરીશ? ક્યાં જઈશ? ઘરે તો મારે કાંઈ જવાય નહીં. મારા બાપા, મને માફ કરી દેજો. મારા બા, મને માફ કરી દેજો. મારે આવું નતું કરવું પણ થઈ ગયું. બાપુ.
સંપા, એ મારું નો માની અને મને મૂલીને મરી જાય. કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધી મારી સંપાને તને શું મળ્યું, તને શું મળ્યું? હવે મારા ગામમાં હું મોઢું દેખાડું? એ બધાને એમ કહીશ એ હું તો મારા મામાને ઘીરે વહી ગયો તો, એ હું કાંઈ સપલીને લઈને નથી ભાગ્યો. ભાઈ મને જવા દે.
હાય, મારો રોયો Magno જ્યો. ઓય મારી રે, આ મગનાના મનમાં તો એમ છે કે આ સપલી મરી જઈ છે, પણ આ સપલી એની માં થોડી મરે. મને તો તરતા અને ધબધબ બધો આવડે છે, હું તો બસી જઈ, પણ ઘરે જઈને આ મહણિયાને એટલો માર ખવડાવ ને કે વાત ન પૂછો. અને મને તો ખબર છે મારા બાપુ તો મને માફ કરી જ દેશે. હું મારા બાપુને વાલી દેટલી હોઉં અને મારા બાપુએ મને નાનપણથી સ્માર્ટ જ એટલી કરી છે. લાયા ઘરે હાલી જાઉં. આ છોકરા ગમે તેટલી ભૂલ કરે ને તો મા બાપ તો હારા જ કહેવાય, એ તો માફ કરી જ દે બાપુ.
સગના સગના તે ભારે કરી, તું કે હમણે ગોતી લઈ, હમણે ગોતી લઈ. આ તારા ડોહી કેટલા દી વયા ગયા.
બે દી હું ભૂખન તરસો ગોતું હારે, હવે આ એક સીમ બાકી છે.
એ તારે લગ્ન કરવા હોય ને તો હટ મારી છોડી હાથ વગી કર હવે.
નાનજી દાદા,
એ તું શા મૂકી, તને અણવર રાખી હતી અને તે શા મારી છોડી સપલી દે મૂકી.
નાનજી દાદા, મને ના ખબર, પણ નાનજી દાદા અત્યારે Magno આમ લઈને જતો તો. હા, શું કા બસ
કિંચકા કિંચકા.
એ આમ જ્યાં બે દોડે દોડ, એટલે હું કેટલું વાયા આમ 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 દોડી, મને હાથમાં નો.
એ
નાનજી દાદા, આખી રાત હું વેડામાં હુઈ રહી તમાર બીકે.
જોયું ને કેટલી મારી બીક છે, તોય મારી છોડીને ભગવાડી આઈને હારે રહીન.
નાનજી દાદા, મેં ના ભગવાડી, મારા બાપાને ફોન કરો, હું મારા બાપા પાસે વહી જાઉં.
એ હારા, એ હાલો ને પેલા ગોતવા.
અલે હરી હરી ફરીને તમે એમ જ કહો મારી છોડીને ભગવાડી, મારી છોડીને ભગવાડી.
એ હાલ,
એ તમારી છોડીએ મારા છોકરાને ભગવાડ્યો હે.
એ
એ આ જમની કેદુની બચે મોટી મોટી કરતી આમ. એ મારી માના મગને આમ કરીને આમ કરી નાખ્યું. એક વેત ઉશી હાલતી હતી આમ આમ હાલે તાતા આખા ગામની છોડીને છોકરા વેગવી નાખ્યા. એ લે મારી માં લે હવે.
એ મારી માં તને બહુ હવા કા, તને બહુ હવા કા.
એ એવી પારકી છોડીને મારમાં તને શરમ જેવો સાંટો નથી. તને તારા ધણીને કોકની અબળા ભગવાડી તમે.
એ શરમ તો તમને નથી, તમારી છોડીએ મારા છોકરાને ભગવાડ્યો.
એ કિરોડી, તું રેવા દે ને, આ જગતામાં શું કામ ડાભુણિયા મૂક્યા? મોય કાંઈક માણાના પેટની થાને.
એ અલી મુય, પણ આ ટપુડો રહ્યો ને ઈ તો રોજ ઓટે બેઠો બેઠો ઓટો લઈને આયો, ફલાણા છોડી આવી, આઈની આવી. એના મગને હવે હેઠું જોયા જેવું કર્યું ને ત્યારે ખબર પડી ઈને.
એ તને
પણ મને હવે શું ખબર આવી આવું કરશે? ઘણું મને હેઠું જોવરાયું, પણ કરવું હવે મારે શું?
એ
હવે જાગતો મુતરમાં, જાગતો મુતરમાં તો.
ગઢો છો ગઢો, નાનો નથી તમે.
એ તમને બોલવાની શરમ છે કે નથી? નકર હવે મારે રંઢા ઉપાડવા જોઈશે.
એ કોછું લઈને ખાડા કરવા આવો છો કે કોકની છોડ્યું ભગવાડવા? એ મંડપ સર્વિસ હું તમારું રદ કરાવી નાખીશ રેખલી.
પણ નાનજી દાદા, મને ન ખબર તેમ ગાય ઘાલો ને સપલીની પાસે આગા વ્યા જાય છે.
એ કેટલેક તે ભાર્યા હતા એ કહેતો,
તો બીવરાઈ દીધી મને.
પણ કહેતો ખરી.
એ ઓલી ન્યાયમાં જાતા હતા, મેં તો ઘણા વાર્યા પણ મને કાંઈ હાથમાં આવે.
એ હારા, એ હાલો દોડવા જ મંડી બધા.
ડાયરેક્ટ હારો તું કેમાં મારો પિતાજો ને તો તને ઘડી નાખીશ. પેલા મારી છોડી હાથ ઉગી કર.
અરે અરે યા નાનજી દાદા, આ તો હારો હારો જ કરે છે.
હારો
આમ તો જો આને કઈ શરમ છે?
માર લગ્ન કરવાના સપલી હારે.
લે કેસે ઓલા મગના હારે છે ને તમે પકડી અને પછી છોડી કે મારી હારે પરણાઈ દો. રેખલી આના દીદાર જો, આના દીદાર જો તું આને મારી છોડી દેવાય કે ન દેવાય?
આ લે લે, આ તો ફર્યા ગાડા ને પવડા ગોળે. હવે બે દી તું હારે ગોતાવું અને તઈ જ કહેતા હતા ને કે તારે હારે જ છોડી દેવી છે, અને પાછા જડવાન વાવડ આયા ત્યાં તો ફરી જા ગાડા ને પવડા ગોળે.
કા નાનજીડા, કીધું ને તારી હારે રાખડીને કે મારી હારે પરણાવી દઈ.
લે
એ જે છુઈ તમે મારી છોડી હાથ ઉગી કરો, નકર ટપુડો તારો અને તારી બહેન હું ખેર નહીં રહેવા દઉં.
આ હિમણા પડ્યા છે ને, ખાર ને રહેવા દો એમ કે.
એ હાલો ને, એ વઈ જશે આખા તો તમે પાછા આખી રાત છાં ગોચો. હું આખી રાત ને ભૂખી ફરું, સપલી કેટલી ભૂખી થઈ છે.
એ હાલો,
એ ખાજે તું હવે હાલ મોર જઈને મગના હાથ પાડ, તારો હાથ સાંભળી જાય ને ઊભો રહેતો.
એ મગના,
એ જમનામાં, એ ગંગામાં, આ ગંગામાં હું આમ કરે?
એ મગના, એ સપલે.
એ ગંગામાં હાલો, આંક્યા તમાર સપલી આંક્યા હે.
એ આવું છું. એ હાલ.